આજે વડોદરા ખાતે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ ઇમ્પ્લિમેન્ટેશન બાબતમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ફોરમ બનાવવામાં આવ્યું છે. એમાં ખાનગી શાળાઓ અને સરકારી શાળાઓની પ્રિન્સિપલ્સ સાથે મળીને આ કાર્યક્રમ આગળ લઈ જવા માંગી રહ્યા છે. આ તો યુનાઇટેડ નેશન્સ ચાર્ટર અંતર્ગત સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સની અમલીકરણ 2030 સુધી કરવાની હતી, પણ 2030 સુધી આ બધું અચીવેબલ અત્યારે નથી થતું અને આને આગળ લઈ જવા માટે પણ અમે માંગીએ છીએ. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ અંતર્ગત 17એક ડેવલપમેન્ટ ગોલ્સ છે. આને સાથે જોડીને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને આગળ લઈ જાય, જેથી કરીને cleanliness, sanitation, water, inequality, health, poverty alleviation, આ બધા ઉપર કામ કરવાની જરૂરિયાત છે. એટલે પ્રિન્સિપલ્સ દ્વારા બાળકોને આ વેલ્યુઝ સ્કૂલ્સમાં લાવે તો જ આ આપણે વિકસિત ભારત, વિકસિત ગુજરાતની જે વાત ચાલી રહ્યા છે એ બાબતનું વેલ્યુ બેઝડ એજ્યુકેશન અને સિવિક ડિસિપ્લિન આવે. આ જ ફોરમ મારફતે હું એમને પણ રિક્વેસ્ટ કર્યું કે અમે બાળકોને પણ જોડીએ આપણા ક્લીનલીનેસ કેમ્પેન્સમાં, એમને એમ્બેસેડર્સ બનાવીને લોકોમાં સિવિક ડિસિપ્લિન લાવવા માટે જોડીએ, એક ટ્રાફિક ડિસિપ્લિન અને સેન્સ લાવવામાં જોડીએ અને રિવર કન્ઝર્વેશન, વોટર બોડી કન્ઝર્વેશનમાં પણ વડોદરામાં આગળ લઈ જવા માટે એમને હું મદદ માંગી છે. હું તમામ SDG ફોરમના મેમ્બર્સ અને સંચાલકોને બેસ્ટ વિશેસ પાઠવીશ, કારણ કે આજે સીબીએસઈના રિજનલ ચેર પણ અહીંયા અવેલેબલ છે. એટલે આ ગોલ્સને સાકાર કરવા સીબીએસઈ સ્કૂલ્સ અને સરકારી શાળાઓ મારફતે આગળ લઈ જાય એટલે આપણે એક વિકસિત વડોદરાની કલ્પના, જ્યારે આપણે બાળકો મોટું થાય, એક સારા સિવિક સેન્સવાળો બાળકો થાય અને સિટીની સંભાળ પણ એ લોકો જાતે જ કરી શકે, એવા એમને શુભેચ્છાઓ પાઠવું છું.